આજે ગુજરાતભરમાં મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગત રાત્રે કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરીને આજે ભગવાન શ્રી કૃષ્ણને પારણા કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ મહારાષ્ટ્રથી બોલાવવામાં આવેલી વિશેષ ગોવિંદાની ટીમો દ્વારા ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગતરોજ મહારાષ્ટ્રમાં દહીહાંડીનો કાર્યક્રમ પૂર્ણ કરીને રાત્રે જ ટીમો વડોદરા ટ્રેનમાં બેસીને આવી પહોંચી હતી. આ ટીમો દિવસભર વિવિધ જગ્યાએ આયોજિત કાર્યક્રમમાં ભાગ લેશે. પૂર્વ કોર્પોરેટર અને સામાજિક અગ્રણી રાજેશ આયરે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે સમગ્ર વડોદરા શહેર કૃષ્ણ ભક્તિમાં લીન બન્યું છે. ટીમ પીપળેશ્વર મહાદેવના યુવાઓએ ગતરોજ આખો દિવસ મહારાષ્ટ્રમાં દહીહાંડીનો કાર્યક્રમ કર્યો હતો. ત્યારબાદ તેઓ ટ્રેનમાં બેસીને 300 ગોવિંદાઓ વડોદરા આવી પહોંચ્યા હતા. આજની પહેલી દહીહાંડી રડિયાતાબા નગર ખાતે કરવામાં આવી છે. તેઓ પ્રથમ દેશના જવાનોના બલિદાનને સલામી આપશે, ત્યારબાદ તેઓ મટકી ફોડશે. આવું પ્રથમ વખત થવા જઈ રહ્યું છે. યુવાનો કૃષ્ણમય બની અને ધર્મ અને સંસ્કાર જોડે જોડાયેલા રહે તે ઉદ્દેશ્યથી ફતેપુરામાં કોયલી ફળિયામાં 44 વર્ષ પહેલા મટકી ફોડનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. સતત 25 વર્ષથી અમે વિવિધ જગ્યાઓ પર મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
श्री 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 छत्रपती शिवाजी महाराज की।
कस्तूरी तिलक चंद से झलक ललित छवि श्यामा प्यारी की श्री गिरिधर कृष्ण बजावे मुरली मधुर बाना श्रवण में कुंडल झलकाना नंद की श्री गिरिधर कृष्ण मुरारी की आरती कुंज बिहारी की।
આ 8થી 9 વર્ષના છોકરો, એક 10 વર્ષનો છોકરો પોતાના જીવના જોખમે પણ અહીંયા આપણી ત્યાં એ લોકો આ ઉપર ચડીને દહીં હંડી ફોડવાના છે. આ કોઈ નાની વાત નથી. છેલ્લા એક એક વર્ષથી આ લોકો પ્રેક્ટિસ કરતા હોય છે. આપણે ચાલવાના ઠેકાણા નહીં હોતા ત્યારે આ છોકરાઓ આટલા ઉપર જતા કરે છે. આ જ આપણો ધર્મ છે, આ જ આપણો સંસ્કાર છે. આ મટકી આપણો ગોલ છે કે આ ગોલ સુધી આપણે પહોંચવું છે. તો કૃષ્ણ ભગવાન પણ આપણને ગોલ જ સૂચવે છે કે ભાઈ, આપણે જે નક્કી કરીએ એ ગોલ સુધી પહોંચવું પડે. તો આજના દિવસે આ વિસ્તારના ન્યુયોર્કાપુરી, રડિયાદમાં નગરથી માંડીને તિલકનગર, આપ સૌ લોકોના એ પ્રથમ વાટિકા, બધી સોસાયટી, શ્રીનાથ છે, મંગલમ છે, બધા જ લોકોને, શિવમ છે, બધા જ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આપણે આરતી પણ આપણે કરી લઈએ. પહેલી પહેલી દહીં છે. કૃષ્ણ ભગવાનને પહેલાં રાજી કરવા પડે, કારણ કે છોકરાઓ જીવના જોખમે કરતા. ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે બધાની મનોકામના પૂર્ણ થાય અને આખો દિવસ અમારા જે દીકરાઓ ઠેઠ ઉપરથી જઈને નીચે સુધી આ દહીહંડી ફોડશે તો એમનું પણ રક્ષણ કરે અને અમારા વિસ્તારના લોકોને અને સમગ્ર વડોદરા શહેર આજે મટકીમય બનીને, કૃષ્ણમય બનીને બની રહે, બધાની મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છા સાથે ફરી એકવાર આપ સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું.